નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી રીત રિવાજથી મહાન યોદ્ધા અને સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની પૂજા કરવામાં આવી. મળતી માહિતી મુજબ, આદિવાસી સમાજના મસીહા અને ભારત દેશના મહાન સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમાં જન્મદિવસ પર નેત્રંગમાં બહુ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ભવ્ય રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં ધારાસભ્ય ચૈતર વસાવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડેડિયાપાડા ધારાસભ્ય દ્વારા દેશની આઝાદીમાં આદિવાસીઓનું મોટો યોગદાન રહ્યું હતું. બિરસા મુંડા જેવા મહાન સ્વતંત્ર સેનાની પોતાના પ્રાણની આહુતિ આપી હતી અને ભારત દેશને આઝાદી અપાવી હતી, એ માહિતી આજના આદિવાસી યુવાનોને આપી મહાન યોદ્ધાએ દેશ માટે, આદિવાસી સમાજ માટે આપેલી આહુતિ વિશે માહિતી આપીને રેલી યોજવામાં આવી હતી. પ્રસંગે ડેડિયાપાડાના ધારાસભ્ય સહિત અનેક મોટા રાજકીય લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નર્મદા જિલ્લા, છોટાઉદેપુર જિલ્લો, ભરૂચ જિલ્લામાંથી હજારો આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. Patvi Gujarati News, C E O Rajesh Upai.